ધન્ય ધન્ય ગોપાલ પ્રભુ નાથન કી નાથ નિધિ સેવક કે હાથ મેં. પુષ્ટિ પુરુષોત્તમના સ્વરૂપને ઓળખવામાં મુખ્ય તેની કૃપાની પાસ જરૂર છે, ખાસ જરૂર છે. અને એથી વિશેષ ભગવતીની કૃપા થાય તો સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા અને પ્રાપ્તિ થાય. એટલે કે જો ઠાકોરજીના સ્વરૂપને ઓળખવા હોય તો ઠાકોરજીની કૃપા તો જરૂરી છે, પણ ભગવતીની કૃપા થાય તો પછી વિશેષ સ્વરૂપનિષ્ઠા થઈ જાય. કયા ભગવતી? આપણા કારણિક ભગવતી, જે આપણે ઠાકોરજીની પાસે જ સદાય રહે છે ને, એ જે ઠાકોરજીએ કીધું છે કે મારું તન મન ભક્ત પાસે સદા, તારું ચિત્ત ત્યાં નિત્ય રાખે, એ બધા ભગવદીઓની કૃપા જો થાય તો પછી સ્વરૂપ નિષ્ઠા થતા વાર નથી લાગતી, એવું અહીંયા કહે છે. જ્યારે પ્રભુ જ જીવ ઉપર કૃપા કરવા વિચારે ત્યારે તે જીવની દેહદશા જુદા પ્રકારની જ થઈ જાય છે અને પુષ્ટિ અથવા અનુગ્રહ કહે, એને પુષ્ટિ અથવા અનુગ્રહ કરે છે કહે છે. એવા ભાવ ઉપરોક્ત કવિમાં સમજાય છે અને પ્રભુએ ભાવથી અનેક સેવકજનોનું સમાધાન કર્યું છે. ઉપરના કવિતનો ભાવાર્થ, એટલે આપણે ઉપર વાંચ્યું ને, જોગે જગાવે કોક શ્રુતિ બહુ તો યત્ન કરે, એનો લગભગ નીચે ભાવાર્થ આવે છે. જેને જગાવવા માટે વેદની ઋચાઓ પ્રભુને જગાડવા માટે ઘણા પ્રકારના પ્રયત્નો સ્તુતિ દ્વારા કરે છે, પણ પ્રભુ તેનાથી જાગતા નથી. પણ જ્યારે તેનો અનન્ય સેવક ઉઠો રે ગોપાલ પ્રાત ભયો દેખો મુખ તેરો, એટલે કે આ જગાવાનું પદનું અહીંયા લખ્યું છે, એવું કીર્તન બોલતા 3 વાર ઘંટાનાદ કરે છે, ત્યારે પ્રભુજી તે સેવકના મંગળ ગુણગાનથી રીઝીને તુરંત જાગે છે અને મંગળ સ્વરૂપે દર્શન આપે છે. મંગળા સમયે મંગળ રૂપ નિહારો, શ્રી ગોપેન્દ્રજી કોટી કામ નવકિશોર બારો, કોટી કામદેવથી જેની લાવણ્યતા અધિક છે તેવા ગોપેન્દ્રજીના નવકિશોર મંગળ સ્વરૂપના દર્શન કરતા સેવક નિહાલ થઈ જાય છે. રાત્રિનો પ્રભુ વિયોગ દૂર થઈને સંયોગ રસનો અનુભવ થાય છે. આ છે આનંદનું દાન. જે સ્વરૂપનો વેદથી પણ પાર પામી શકાતો નથી તે સ્વરૂપને સેવકજનો સહજવારમાં પ્રભુને શૃંગાર ધરાવી દે છે અને પ્રભુ તેનો અંગીકાર કરે છે. પ્રભુ તેને કરોડો કામદેવના સ્વરૂપથી અધિક સ્વરૂપે દર્શન આપે છે. આ છે ભક્તનો મોદ. એટલે કે કેટલી બધી આપણી ઉપર કૃપા છે કે આ બધું આપણને સહજમાં સુલભ છે એવું સમજાવે છે. કોટી યજ્ઞ કરવા છતાં જે પ્રભુ પ્રસન્ન થતા નથી, તૃપ્ત થતા નથી, તે સેવકના કઢી દાળ ભાત જેવા ભોગને આરોગીને તૃપ્ત થઈને પ્રસન્ન થાય છે. સેવકના ભાવનું પ્રભુ એવું સન્માન કરે છે કે આ છે ભક્તને સુખદાન, જે સર્વનાથના નાથ અધિપતિ કહાવે છે. એવું અલૌકિક નિધિ સ્વરૂપ પ્રભુજીનું છે. તે સેવકજનને પધરાવીને પ્રભુ તેની સેવાનો અંગીકાર કરીને તેને વશ થઈને સદા પાસે રહે છે. આ છે વિલાસ.
સેવકજન જેમ કહે છે તેમ કરે છે. એટલે કે ઠાકોરજી વશ થઈને રહ્યા એમ કીધું ને, એટલે એવું થયું કે સેવકજન જેમ રાખે એમ ઠાકોરજી રહે છે. આપણા ઘરના ઠાકોરજી જે કરે તેને સેવા સ્વરૂપે માનીને અંગીકાર કરે છે. એટલે હવે આપણે સેવા કરતી વખતે ઘણા બધા આપણાથી દોષ થઈ જતા હશે, આપણાથી ભૂલ થઈ જતી હશે, તો એ ઠાકોરજી માની જાય છે અને અંગીકાર કરી લે છે, લઈ લે છે આપણી સેવા. આ છે પ્રેમ. તેના સર્વ મનોરથ મનમનોરથ પૂર્ણ કરે છે. તે પુષ્ટિ પ્રભુ તેના પ્રાણ જીવ સર્વસ્વ બની જાય છે. આ છે વાલ. અને સેવકજનની ભાવ મર્યાદાનું અતિ સન્માન કરે છે, કારણ કે પ્રભુ ચતુર શિરોમણી છે, જેથી સેવકજનના સર્વ ભાવ આપ જાણી લે છે અને પછી તે ભાવનું દાન આપ કૃપા કરીને આપે છે. માનુની ઉપર કીધી મેં આવી કૃપા કરી છે, તેથી અધિક ને અધિક લીલાનું દાન કરીને સુખ આપ્યું. તેનું વર્ણન કવિ કરે છે કે રમે અહો નિશરજની દન, મહાત્મય સઘળું મૂકી મન, રાસ રમણની લીલા કરીને સંબંધીમાં પોતે પરવરી, દયાદાસની આણી મન, પ્રેમે પોખ્યા પુષ્ટિજન, વ્રજ રમણની જે છે વાત તે નિજ જનને દીધી દાન, દાત પ્રથમ જે જન પાસે હતા ને તેને સંબંધે કીધા છતાં. આ 18થી 22મી કડીનું હવે આગળ આવશે. કવિ કડી 18થી 22 સુધી સેવકના સમગ્ર સેવા ભાવના આનંદનું અનુભવનું વર્ણન કરે છે. તે આનંદ તેમને શા કારણે પ્રાપ્ત થયો તેનું પણ સંક્ષેપમાં પૂર્વના લીલા સંબંધને સમજાવતા કર્યો છે.
આ હતું ગુણરસ ગ્રંથમાંથી હાકલનો ભાવાર્થ, ગુણરસ ગ્રંથ પુસ્તકમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.